માતાજી મિત્રો, આજે તારીખ છે આજે 31 માર્ચ 2024. તો જોઈ લ્યો, આજે આપણે તલમાં પાણી ચાલુ કરેલું છે અને આ આગતરા તલ છે આપણે, ઓલી બાજુ પાછતરા છે, એમાં આપણે પાણી ચાલુ કર્યું છે અત્યારે.
એક કેરો આ ને એક હાથે જાવ. ઓલા બે કેરાથી પાછળ લઈ.
ને આ આપણા આગતરા તલ, એમાં પાણી ચાલુ છે અહીંયા. તો મિત્રો, આ વિડીયોમાં એટલું તે. વિડીયોને લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો.